Shree Raj Saree આજે ફરીથી તમારા માટે લૂઝ સાડીમાં આપણે બોર્ડરવાળી સાડી લઈને આવ્યા છે, એકદમ મસ્ત, જે ડેલી વેરમાં પહેરી શકાય અને બહાર જવામાં પહેરી શકાય ને એવી સાડી લઈને આવ્યા છીએ આપણે. આપણે જોઈ શકો છો કલર કોમ્બિનેશન ખૂબ ઝાઝા ઝાઝા છે, એમાં છ કલર કોમ્બિનેશન છે. આપણે એક પીસ ઓપન કરીશું અને સિંગલ કલર રહેવાનો છે, એટલે સાડીનો આપણે મસ્ત લાગે એ ટાઈપનો. આપણે જોવો છો સાડીમાં બોર્ડર બહુ મસ્ત છે, એકદમ શાઇનિંગ વાળી બોર્ડર ને વણાકવાળી બોર્ડર છે. ને આખી સાડીની ડિઝાઇન જો અલગ છે, નહીં ફ્લાવર નહીં ઓલું, એકદમ યુનિક ડિઝાઇન વાળી છે, ઝીણી વર્ક વાળી હોય ને સાડી એ ટાઈપની સાડીનો લુક રહેશે. જો આપણે ઓપન કરવી છે બીટ કલર, એનો પલ્લુ બહુ મસ્ત છે, શોર્ટ પલ્લુની વસ્તુ છે અને એકદમ ડિફરન્ટ પલ્લુ આપેલો છે, એકદમ યુનિક ડિઝાઇન છે, ઝીણી ઝીણી આપણે વર્કની ડિઝાઇન હોય ને એ ટાઈપની ડિઝાઇન છે. અને બોર્ડરનું વસ્તુ જોઈએ તો બોર્ડરમાં બે વસ્તુ આપેલી છે, એક વણાકવાળી બોર્ડર છે, એમાં પણ શાઇનિંગવાળી વસ્તુ આવશે, તમે જોઈ શકો છો. આગળ પાછળ સેમ બોર્ડર રહેશે, એટલે સાડી આપણે ખૂબ સરસ લાગે, આપણે જે પહેરી હોય તો એ મસ્ત લાગે. બોર્ડરનું ફિનિશિંગ મસ્ત છે અને ઉપરની બોર્ડર આવશે વધારે, નીચેની મોટી બોર્ડર આવશે ને ઉપરની નાની બોર્ડર આવશે અને શોર્ટ પલ્લુ આવશે આ રીતના. અને આખી સાડીની ડિઝાઇન આ રીતની આવશે, એકદમ ઝીણી અને સોબર ને સિમ્પલ લાગે અને લુક વાઇઝ પહેરતા સરસ લાગે એ ટાઈપની સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોવો છો બીટ કલરની સાડીમાં કલર કોમ્બિનેશન એ સરસ છે, એમાં લાઇટ બધું પ્રિન્ટેડ ડિઝાઇન છે. જો ખૂબ સરસ સાડી છે, લૂઝ કપડામાં છે એકદમ, જે આપણે પહેરી હોય ને તો એ મસ્ત લાગે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ આપણે ઝીણી ફ્લાવરવાળી બ્લાઉઝ છે, ઝીણું આપણે આપણે જેવી છે અંદરની સાડીની ડિઝાઇન છે ને એ ટાઈપનું બ્લાઉઝની ડિઝાઇન છે. બ્લાઉઝમાં પણ આપણે નીચે પટ્ટો આવશે અને ઉપર પણ પટ્ટો આવશે. આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ રહેશે. સાડી આપણે બે સાઈડ સેમ જ છે, એટલે આપણે ગમે તેમ સાડી આપણે પહેરી હોય ને તો એ વાંધો ના આવે એવી સાડી છે, જોવો છો. અને કપડાની વાત કરીએ તો એકદમ સોફ્ટ કપડું આવશે, જે આપણે ડેલી વેરમાં પહેરવાની મજા આવે અને બોર્ડર પણ સોફ્ટ જ આવશે, હાવ કૂણી બોર્ડર આવશે, એટલે એ આપણે ઇશ્યુ નહીં રહે પહેરવામાં ડેલી. આપણે એના કલર જોશું, કલર એ બહુ મસ્ત છે. કલર જોશો, કલર ગમતા હોય એની સ્ક્રીનશોટ પાડતા જાજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન છે, સિંગલ કલરની રેન્જમાં વસ્તુ છે. બાટલી કલર, મહેંદી કલર, ગાજરી કલર, રાણી કલર. જો તમે કલર પણ મસ્ત છે સિંગલ કલરની રેન્જમાં. અને એક બીટ કલર આપણે ઓપન કર્યો હતો અને એકદમ સોફ્ટ કપડામાં છે. નીચે તમને કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, અને એકદમ સોફ્ટ કપડામાં અને ડેલી વેરમાં અને બહાર આવવા જવામાં ચાલે ને એવી સાડી છે. સાડી પણ સોફ્ટ છે ને એની બોર્ડર પણ સોફ્ટ છે અને આપણે પહેરવાની મજા આવે ને એવા મશરૂમ કપડામાં છે. એટલે જે બહેનોને સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે તો બુક કરાવવાનું ભૂલતા નહીં. અને નાઇટ નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજ આઈડીને અને ઇન્સ્ટાગ્રામ આઈડીને બંનેને ફોલો કરજો, એટલે તમને બધું કલેક્શન જોવા મળશે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. આ રીતે તો શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.